જો એક જેટલા બી ગુનેગારો છે જો વારંવાર જો પાસામાં જાય છે એના એક સુધારવાની તક આપવા માટે અને સાથોસાથ એ કે આ બધાને સમજ પાડવા માટે કોઈ આ બધા જેટલા જેટલા પ્રકારના ક્રાઇમો છે જેમાં મારામારી હોય કે ચેન સ્નેચિંગ હોય મોબાઈલ સ્નેચિંગ હોય વ્હીકલ ચોરી હોય ઘરફોડ ચોરી હોય વ્યાજખોરી હોય સાયબર ક્રાઈમ હોય દીકરા આપણા દીકરીઓને અને બહેનોને છેડતીના પ્રશ્નો હોય જોએ તો આ પ્રકારના તમામ જો ગુના કરવાવાળા જેટલા લોકો પાસામાં ગયેલા છે જોએ એના ભે કરીને આજે એક વોર્નિંગ આપવામાં આવી છે એ અને ખાસ કરીને કે એના સુધરી જાય અને બીજા તમામ અમારા જો પોલીસ સ્ટેશનના અધિકારીઓ અને માણસો છે એના ઓળખી પડ લે જોઈએ તો આ પ્રકારને એક પોલીસ હેડક્વાર્ટર ખાતે આજે બધાને સૂચના આપવામાં આવી જોએ અને ઉમીદ રાખીએ છીએ કે આ લોકો ઉપર અમારે મેન્ટર પ્રથા હોય છે કે પોલીસવાળા બધા ઉપર વાચ પણ રાખે છે સાથોસાથ એના આજે સૂચના આપવામાં કોઈ પણ પ્રકારના કૃત નહીં કરે કરશે તો એના વિરુદ્ધમાં જો એ કાયદાકીય કડક કાર્યવાહી કરવામાં આવશે અને નયા જો અમારા ભારતીય ન્યાય સંહિતા છે એમાં બી ઘણા બધા કલમોની એવી જોગવાઈ છે કે આ જોગવાઈ પ્રમાણે જો એ વારંવાર હેબિચ્યુઅલ જો ગુના કરતા હોય તો ઓર એના ઉપર જો પ્રોવિઝન પ્રોવિઝનવાળા ગુનાઓ છે તો એના બી અમે લોકો જો દાખલ કરીશ તો આજે બધાને સમજ આપવામાં આવી અને ઉમીદ રાખીએ છીએ કે આ લોકો જો ગુનાહિત પ્રવૃત્તિઓ છે જો પબ્લિકને આપણા રંજા રંજાડે છે એનાથી બધા લોકો દૂર રહેશે જોઈએ આ આ આશયથી આજે બધા લોકોને પાંચસો ઓગણીસ જેટલા જો પાસાના આરોપીઓ છે જેના અહીંયા જો ભેગા કરવામાં આવેલા છે